નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં અનાજની કીટના વિતરણ કાર્યક્રમમાં પહોંચેલા શિક્ષણ મંત્રીને પૂરગ્રસ્તોએ દૂરથી જ રામ રામ કરી આગળ વધવાનો ઇશારો કર્યો. ત્રણ દિવસની પૂરની પરિસ્થિતિ બાદ વડોદરામાં ઠેર ઠેર સ્થાનિક લોકો દ્વારા પક્ષ હોય કે વિરોધ પક્ષ, તમામ નેતાઓનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પાસે આવેલ સોમનાથ સોસાયટીમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર અનાજની કીટના વિતરણ કાર્યક્રમ માટે પહોંચ્યા હતા. ત્યારે કાર્યક્રમ સ્થળ પર જઈને દંડક બાલકૃષ્ણભાઈ શુક્લ અને કાર્યકર્તાઓ સાથે બેઠક પણ યોજી હતી, જ્યાં બાજુમાં રહેલી સોસાયટીના રહીશોએ આવીને વિરોધ નોંધાવ્યો. સોમનાથ સોસાયટીમાં તેઓ અનાજ કીટ વિતરણ કરવા માટે ગયા હતા, જ્યાં એક રહીશે તેમને આગળ વધવાનો ઇશારો કરી દીધો હતો અને લોકોની વચ્ચે જ મંત્રીને નીચું જોઈને ચાલતી પકડવાની ફરજ પડી હતી.